સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ખાદ્ય પદાર્થોની શુદ્ધતા ચકાસવા માટે શરૂ કરવામાં આવેલા સઘન ચેકિંગ અભિયાનનો મોટો પર્દાફાશ થયો છે. તહેવારોના દિવસે નજીક આવતા જ વિભાગે શહેરમાં વિવિધ દુકાનોમાંથી શંકાસ્પદ ઘીના નમૂના એકત્રિત કર્યા હતા. કુલ 7 દુકાનોમાંથી નમૂનાઓને લઈ તેને લેબોરેટરી પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ખાદ્ય પદાર્થોની શુદ્ધતા ચકાસવા માટે શરૂ કરવામાં આવેલા સઘન ચેકિંગ અભિયાનમાં મોટો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તહેવારોના દિવસો નજીક આવતા જ વિભાગે શહેરમાં વિવિધ દુકાનોમાંથી શંકાસ્પદ ઘીના નમૂના એકત્રિત કર્યા હતા. કુલ 7 દુકાનોમાંથી નમૂનાઓ લઈ તેને લેબોરેટરી પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા. આ નમૂનાઓનો રિપોર્ટ આવતા 4 દુકાનોના ઘીના નમૂના ગુણવત્તાના માપદંડોમાં નિષ્ફળ સાબિત થયા હતા, જેમાં તમામ દુકાનો અમરોલી વિસ્તારની હતી અને આરોગ્ય વિભાગની આ કાર્યવાહીથી ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર વેપારીઓમાં ગભરાટ ફેલાયો છે. લેબોરેટરી પરીક્ષણના રિપોર્ટમાં ઘીના નમૂનાઓ ફેલ જાહેર થવા પાછળનું મુખ્ય કારણ તેમાં નિર્ધારિત માત્રા કરતા ચરબી અને ફેટી એસિડનું પ્રમાણ વધુ હોવાનું સામે આવ્યું છે. સામાન્ય રીતે શુદ્ધ ઘીમાં કુદરતી ચરબીનું પ્રમાણ હોય, પરંતુ જ્યારે તેમાં ભેળસેળ કરવામાં આવે ત્યારે સસ્તા તેલ અથવા અન્ય અશુદ્ધ ચરબી ઉમેરી દેવામાં આવે છે. ચરબી અને ફેટી એસિડનું વધુ પ્રમાણ સ્પષ્ટપણે સૂચવે છે કે આ ઘીમાં ભેળસેળ કરવામાં આવી હોવાથી જે ગ્રાહકોના સ્વાસ્થ્ય અને હાનિકારક સાબિત થઈ શકે છે. ભેળસેળ અને ગ્રાહકોને આરોગ્યના જોખમમાં મૂકે છે. નમૂનાઓ ફેલ જાહેર થતા સુરત આરોગ્ય વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. અમરોલીની જે 4 દુકાનોમાં શંકાસ્પદ ઘીના નમૂના ફેલ થયા છે તે દુકાનદારો વિરુદ્ધ Food Safety and Standard Act FSSAની સંબંધિત કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં દંડ અથવા અન્ય સજાની જોગવાઈ હોઈ શકે છે. તંત્રનો હેતુ સ્પષ્ટ છે કે તહેવારોના સમયમાં કોઈ પણ વ્યક્તિને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોનું વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકવાની છૂટ આપવામાં આવી નહીં. આ દરોડા અને કાર્યવાહી શહેરભરના વેપારીઓ માટે એક ચેતવણી રૂપ સંદેશ છે.
જી સાહેબ, કઈ રીતની કાર્યવાહી?
તારીખ 3/10ના રોજ સુરત ફૂડ વિભાગની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા અમરોલી કોસાડ વિસ્તારમાં આવેલ ત્રણ અલગ અલગ જગ્યાએ ચકાસણી કરેલ, જે લોકો ઘીનું ઉત્પાદન કરતા હતા. તેથી તેઓ પાસે અલગ અલગ બ્રાન્ડના ઘીનું ઉત્પાદન કરતા હોવાથી તે જગ્યા જે ઘી શંકાસ્પદ જણાતા તેમાંથી 7 ઘીના નમૂના લેવામાં આવેલ, જેમાંથી 2 અનસેફ આવેલ છે અને 5 સબસ્ટાન્ડર્ડ આવેલ છે. આ નમૂનામાં વેજીટેબલ ફેટનું પ્રમાણ ખૂબ ઊંચા પ્રમાણમાં જોવા મળેલ છે.
સાહેબ, કઈ રીતની હાલમાં કાર્યવાહી?
આ ઘીનો જથ્થો સીઝ કરવામાં પણ આવે છે અને ફૂડ સેફ્ટી એક્ટ પ્રમાણે તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે, તેમજ પોલીસ દ્વારા પણ એમની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, દંડની કાર્યવાહી પણ કરી છે, શું છે એમાં?
ગઈકાલે સુરત શહેર વિસ્તારમાંથી મીઠાઈની દુકાનોની ચકાસણી અને નમૂના લેવાની કામગીરી ચાલુ હતી, ત્યારે એક મીઠાઈની દુકાનમાંથી તપાસ દરમિયાન વાંધો ફરતો જોવા મળે, જેથી ત્યાંથી 120 કિલો મીઠાઈનો જથ્થો નાશ કરવામાં આવે છે. 10,000 રૂપિયા પેનલ્ટી પણ કરવામાં આવે છે અને નમૂના પણ લેવામાં આવે છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.